નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. જે ગુજરાત યુનિવર્સિટી એફિલિએટ જે વિવિધ કોલેજો છે તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, અનન્યા કોલેજ ઓફ હોમિયોપેથી છે, જેમાં હોમિયોપેથી તેમજ તેના તમામ ડિપાર્ટમેન્ટ માટે પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યાઓ છે મિત્રો, જે યુજી તેમજ પીજી સ્ટડી માટે. તેમજ કલોલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમ્પ્યુટર સ્ટડીઝ માટે, જે કોમ્પ્યુટર સાયન્સ ફેકલ્ટી માટે બીસીએ માટે મિત્રો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની નવ જગ્યા છે. અનન્યા કોલેજ ઓફ ફિઝિયોથેરાપી માટે મિત્રો, તમે જોઈ શકો છો, અલગ અલગ જગ્યાઓ છે લેક્ચરર માટેની, જેમાં તમે જોઈ શકો છો લેક્ચરર માટેની, સિનિયર લેક્ચરર માટેની તેમજ ટ્યુટરની ચાર જગ્યાઓ છે. અનન્યા Institute of Commerce and Law માટે, એટલે કે લો ફેકલ્ટી માટે અહીંયા પ્રિન્સિપલની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે 10 જગ્યા છે. અનન્યા ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ માટે મિત્રો, અહીંયા મેથ્સ તેમજ ઇંગ્લિશ, માઇક્રોબાયોલોજી, કેમેસ્ટ્રી તેમજ ફિઝિક્સ માટે અલગ અલગ પ્રોફેસરની જગ્યાઓ છે. તમે જોઈ શકો છો, ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ તેમજ પે સ્કેલ છે મિત્રો, તે યુજીસીના રેગ્યુલેશન તેમજ એનસીએચ ગુજરાત યુનિવર્સિટીના નોર્મ્સ અંતર્ગત રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 2 જૂન 2024ના રોજ જે ઇન્ટરવ્યૂ છે મિત્રો, રિપોર્ટિંગ ટાઈમ 9:30થી 10:30 સુધી છે. પ્લેસ ઓફ ઇન્ટરવ્યૂ છે તમે નોંધી લેશો મિત્રો, કેઆઈઆરસી કેમ્પસ, અમદાવાદ મહેસાણા હાઈવે, કલોલ, ગાંધીનગર ખાતે આવેલી આ સંસ્થાઓ છે મિત્રો. તેના અંતર્ગત જે ખાતે જે ઇન્ટરવ્યૂ છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ જાહેરાત છે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ટીચર્સ રિક્વાયરમેન્ટ માટેની આ જાહેરાત છે. સેન્ટ આર્નોલ્ડ્સ ઇંગ્લિશ મીડિયમ જે સ્કૂલ છે, જે ઝાલોદ ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, ગોધરા દાહોદ ભાસ્કરમાં 30/5/2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો applications are invited for the following post, જેમાં સાયન્સ અને મેથેમેટિક્સ માટે ટીચર્સની રિક્વાયરમેન્ટ છે, જેમાં એમએસસી, બીએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સ માટે એમએ તેમજ બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. એલિજિબલ કેન્ડિડેટ વિથ એક્સપિરિયન્સ તેમજ એક્સપિરિયન્સ વગરના હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ફ્લુએન્ટલી ઇન ઇંગ્લિશ તેમજ salary will commensurate with experience. અનુભવના આધારે અહીંયા પગાર ધોરણ આપવામાં આવશે. તેમજ આઉટ સ્ટેશનના જે ફિમેલ કેન્ડિડેટ હશે તેને અહીંયા એકોમોડેશન પણ પ્રોવાઈડ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, submit application with resume, one passport size photograph તેમજ contact number and necessary document to our school office as early as possible. વધુ માહિતી માટે અહીંયા મિત્રો, સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, ત્યાં તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, આ જે સેન્ટ આર્નોલ્ડ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો, તે નિયર મામલતદાર ઓફિસ, મુવાડા, ઝાલોદ ખાતે આવેલી છે. તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિદ્યા મંદિર ટ્રસ્ટ જે પાલનપુર ખાતે આવેલી છે, તેમાં સ્ટાફ માટેની આ જાહેરાત આવેલી છે. છેલ્લા 75 વર્ષ કરતાં વધારે વર્ષોથી શિક્ષણ ક્ષેત્રે ઉમદા કામગીરી કરનાર વિદ્યા મંદિર ટ્રસ્ટ પાલનપુર દ્વારા વિવિધ શાખા શાળાઓ તેમજ તાલીમી કોલેજો, દિવ્યાંગ બાળકો માટેની સંસ્થાઓ અને વિવિધ સેન્ટર્સ ચલાવવામાં આવે છે, જેમાં ટ્રસ્ટ માટે નીચે મુજબના સ્ટાફની અહીંયા જાહેરાત છે મિત્રો. સેન્ટર ઇન્ચાર્જ માટે જગ્યા છે, જેમાં ઉમેદવાર સ્નાતક ડિગ્રી સાથે કોઈ જાણીતી સંસ્થામાં 5 વર્ષ કરતાં વધારે વહીવટી તેમજ સુપરવાઇઝરી કામનો અનુભવ હોય તેમજ કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પસંદગી પામનાર ઉમેદવારે ટ્રસ્ટ સંચાલિત વિવિધ સેન્ટર્સ જેવા કે કલાયતન, હોબી, ડ્રામા, ડાન્સ, સ્પોર્ટ્સ વગેરે દૈનિક સુપરવિઝન, વહીવટ તેમજ વિકાસને લગતી કામગીરી નિભાવવાની રહેશે. હોસ્ટેલ ઇન્ચાર્જ માટેની જગ્યા છે મિત્રો, જેમાં ઉમેદવાર સ્નાતક ડિગ્રી સાથે કોઈપણ જાણીતી સંસ્થામાં 5 વર્ષ કરતાં તેનો વધુ અનુભવ હોય, વહીવટી તેમજ સુપરવાઇઝરી તેમજ કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. તેમજ તમે જોઈ શકો છો, હોસ્ટેલના જે દૈનિક સુપરવિઝન તેમજ વહીવટને લગતી જવાબદારી નિભાવવાની રહેશે. બ્યુટિફિકેશન તેમજ સિક્યુરિટી ઓફિસર માટે જગ્યા છે, જેમાં પણ સ્નાતક ડિગ્રી તેમજ 5 વર્ષ કરતાં વધુ અનુભવ હોય, કોમ્પ્યુટરનું જ્ઞાન તેમજ સુપરવાઇઝરી કામનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, વિગતવાર માહિતી આપવામાં આવી છે. રસ ધરાવતા ઉમેદવારોએ સબ્જેક્ટ લાઇનમાં અરજી કરેલ જગ્યાનું નામ લખી પોતાના ફોટા તેમજ બાયોડેટા સાથે અરજી ઈમેલ આઈડી છે અહીંયા આપેલું, તેના પર તમારે કરવાની રહેશે. ઈમેલ આઈડી નોંધી લેશો મિત્રો, hr@vidyamandir.org પર તમારે 8 જૂન 2024 સુધીમાં મોકલવાની રહેશે. તારીખ 30 મે 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જે વિદ્યા મંદિર ટ્રસ્ટ જે પાલનપુર ખાતે આવેલું છે, જેના અંતર્ગત અહીંયા વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સરસ્વતી વિદ્યા મંદિર છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે, જે વિસનગર રોડ, જે માનવ આશ્રમ ચોકડી છે મિત્રો, મહેસાણા ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં ભરતી જાહેરાત આવેલી છે શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, ધોરણ 1થી 10માં નીચે મુજબની લાયકાત ધરાવતા શિક્ષકોની જરૂરિયાત છે. બીએડ તેમજ પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે 10 તેમજ બીસીએ, પીજીડીસીએ કોમ્પ્યુટર ટીચર્સ માટેની બે જગ્યા છે. ઉપર મુજબની જગ્યા માટે રસ ધરાવતા ઉમેદવારોએ સ્વખર્ચે તારીખ 1/6/2024ના શનિવારના રોજ સમય સવારે 9 કલાકે નીચેના સ્થળે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, સરસ્વતી વિદ્યા વિહાર જે સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પુલહાશ્રમ જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, જે ડાકોર ઉમરેઠ રોડ છે, ડાકોર ખાતે આવેલી છે, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા ખાતે આ જે સંસ્થા આવેલી છે, તેમાં ટ્રેન્ડ ટીચર્સ માટેની રિક્વાયરમેન્ટ છે મિત્રો. તમે જોઈ શકો છો, trained teachers required with excellent communication skill and good experience. તેમાં તમે જોઈ શકો છો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ કેમેસ્ટ્રી માટે તેમજ trained graduate teachers all subject માટે, પીઆરટી તમામ સબ્જેક્ટો માટેની આ ભરતી જાહેરાત છે. Apply with detail resume and latest photo via post or email ID. તમે ઈમેલ આઈડી અહીંથી નોંધી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, pulhashram2069@gmail.com પર અથવા તો તમે ફિઝિકલી જે સ્કૂલ છે મિત્રો, રૂબરૂમાં ત્યાં તમારે અરજી આપી શકો છો. પુલહાશ્રમ જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે, ડાકોર ઉમરેઠ રોડ, ડાકોર ખાતે આવેલી છે આ સંસ્થા. સંપર્ક નંબર અહીંયા આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો સંસ્થાના સંપર્ક નંબર પર.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. કે આર દોશી જે વિદ્યા સંકુલ છે મિત્રો, જે પ્લોટ નંબર 1922, જે સરદારનગર, ભાવનગર ખાતે આવેલી છે સંસ્થા, તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈ શકો છો, બાલ મંદિર પ્લે હાઉસ માટે પ્રી પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો, પ્રાથમિક માટે તમામ વિષય માટે પીટીસી, બીએ, એમએ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે બીએસસી, બીએ, બીકોમ, એમએ, એમકોમ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ક્લાર્ક માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો, જે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાનો તાજેતરનો ફોટા સાથેની અરજી લઈ રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે સંસ્થા ખાતે 10:30થી 1 વાગ્યાના સમય દરમિયાન. તમે જોઈ શકો છો, જે સરદારનગર, ભાવનગર ખાતે આવેલી આ કે આર દોશી વિદ્યા સંકુલ છે મિત્રો, તેના અંતર્ગત ભાવનગર આવૃત્તિમાં 31/5/2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રીમતી એલ ડી ગુજરાતી જે આહિર કન્યા વિદ્યાલય છે મિત્રો, ભાવનગર ખાતે આવેલી છે. લક્ષ્મીનગર, સિદ્ધસર રોડ, જે ભાવનગર ખાતે આવેલી છે આ સંસ્થા, જેમાં શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. 11-12 કોમર્સ માટે નામાના મૂળ તત્વો, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા તેમજ પત્ર વ્યવહાર, સેક્રેટરી અને પ્રેક્ટિસ માટે એમકોમ, બીએડ થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ 11-12 આર્ટ્સ માટે ભાષા તેમજ જે શાસ્ત્રના વિષય માટે મિત્રો એમએ, બીએડ કરેલા ઉમેદવારો છે તે 2થી 3 દિવસમાં નીચેના નંબર પર વોટ્સઅપ કરવાનું રહેશે રિઝ્યુમ પોતાનું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં, ભાવનગર આવૃત્તિમાં 31/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે. તો વાત કરશું નવી એક જાહેરાત વિશે મિત્રો. ભરતી જાહેરાત કાવેરી ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, જે ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત કાર્યરત છે, જે મોઢેરા રોડ, મહેસાણા ખાતે આવેલી છે. તેમાં ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. ઇંગ્લિશ, મેથ્સ તેમજ સાયન્સ, સોશિયલ સાયન્સ માટે જે અહીંયા ભરતી જાહેરાત છે. ફ્લુએન્ટલી ઇન ઇંગ્લિશ અહીંયા હોવા જોઈએ તેવા ઉમેદવારો માટે ઓપન ઇન્ટરવ્યૂ છે 3 જૂન 2024ના રોજ મિત્રો. કાવેરી ઇન્ટરનેશનલ સ્કૂલ, જે ઇંગ્લિશ મીડિયમ છે, મોઢેરા રોડ, મહેસાણા ખાતે આવેલી આ સંસ્થા છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.